જો તમે ATM માંથી પૈસા ઉપાડતા હોય તો સાવધાન! ATM માં પૈસા નીકળે તે જગ્યા પર પટ્ટી ચોંટાડી રૂપિયા લઈ લેતા ચાર ઝડપાયા. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસ સહિત વાપી ટાઉન અને જીઆઈડીસી વિસ્તારમાં ATM મશીનમાંથી પૈસા ઉપાડવા માટે આવનારા પૈસા હાથમાં આવતા ન હતા. આ પ્રકરણમાં એલસીબી ટીમે છેતરપિંડી કરનાર ગેંગ યુપીના ચાર ઇસમોને ઝડપી પાડ્યા હતા, જેમાં સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસમાં બે, વાપી ટાઉનમાં એક, જીઆઈડીસી વિસ્તારમાં બે ATM મશીન પર પટ્ટી લગાવી રોકડા મેળવેલાનું બહાર આવ્યું હતું. વાપી ઉદ્યોગનગર પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર, મૂળ બિહાર અને હાલ વાપી નજીકના છરવાડાની ચાલીમાં સંતોષકુમાર અનુરકાંત તિવારી રહે છે અને તેઓ જીઆઈડીસીની કંપનીમાં સિક્યુરિટી તરીકે નોકરી કરે છે. તેઓને પૈસાની જરૂરિયાત હોય તેમના મિત્રો સાથે વાપી જીઆઈડીસી સરદાર ચોક પાસે આવેલ ATM માં ગયા હતા. ATM કેબિનમાં તેઓ એકલા ગયા હતા અને રૂપિયા 3000 ઉપાડવા માટે આંકડા દબાવ્યા અને મશીનમાંથી અવાજ પણ આવ્યો હતો, પરંતુ રૂપિયા બહાર આવ્યા ન હતા. જો કે મોબાઈલ પર પૈસા ઉપાડ્યાનો મેસેજ આવ્યો હતો. આ મશીન ઉપર પટ્ટી જેવી લગાવેલ હતી. જો કે તેઓને પૈસાની જરૂરિયાત હોય તેઓ બીજે સ્થળે આવેલ ATM માં પૈસા ઉપાડવા ગયા હતા અને ત્યાંથી પૈસા મેળવ્યા હતા. અગાઉ ઉપાડેલ પૈસાનો મેસેજ આવ્યો હતો, તે પૈસા મળ્યા ન હતા, જેથી ATM મશીન પર પટ્ટી ચોંટાડેલ હોય અને કોઈકે વિશ્વાસઘાત કરી તે ઉપાડેલ રકમ લઈ ગયા હોવાની અંગેની ફરિયાદ તેઓએ વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં કરી હતી. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ખનવરાજ વાઘેલાની સૂચનાને એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ વાપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે વાપી જીઆઈડીસી સરદાર ચોક પાસે વોચ ગોઠવી વણવેલ શંકાસ્પદ ઇસમોના નામ ઠામ પૂછતા દીનદયાળ રાજકિશોર પાંડે, હરિલાલ સત્યનારાયણ વર્મા, બંને રહેવાસી ચણોદ ગામ ચાલીમાં, સંદીપ કુમાર ઉર્ફે રાજ રામબરણ વર્મા, સંદીપ રામ આશરે વર્મા, બંને રહેવાસી ભડકમોરા વાપી ચાલીમાં, તમામ રહેવાસી મૂળ યુપી હોવાનું જણાવ્યું હતું. પોલીસ પૂછપરછમાં કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી પોલીસે રિક્ષા અને ચાર મોબાઈલ ફોન અને ATM કાર્ડ મળી કુલ રૂપિયા 45,500નો મુદ્દામાલ કબજે કરી અટક કરી વધુ તપાસ હાથ ધરી હતી. જેમાં ચોંકાવનારી વિગતો બહાર આવી હતી. પકડાયેલ ચાર ઇસમો દ્વારા ATM મશીનમાં જ્યાંથી પૈસા નીકળે તે જગ્યા ઉપર પ્લાસ્ટિકની પટ્ટી લગાવતા અને પૈસા ઉપાડવા માટે આવનારાઓના પૈસા તેમાં ફસાઈ જતા અને તે પૈસા તેઓ લઈ લેતા હતા. જેમાં તેઓએ 15એક દિવસ પહેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસ, મસાટ અને દાદરાના ATMમાંથી પૈસા છેતરીને મેળવેલા હતા. જ્યારે ચારેક દિવસ પહેલા વાપી જીઆઈડીસી જૂના સી ટાઈપ સહિત વાપી ગીતાનગર અને ગઈકાલે વાપી જીઆઈડીસી સરદાર ચોક પાસે આવેલ ATMમાંથી પૈસા છેતરીને મેળવ્યાની કબૂલાત કરી હતી. સરદાર ચોક પાસે છેતરપિંડીનો ભોગ બનનારે વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવેલ હતી, જે ગુનો ઉકેલી કાઢવામાં પોલીસને સફળતા મળી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.